નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી આ યુટ્યુબ ચેનલમાં દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આજ રોજના પેટ્રોલ અને ડીઝલના તાજા બજાર ભાવ જાણવાના છીએ. પરંતુ મિત્રો, બજાર ભાવ જાણતા પહેલા તમને એક નમ્ર વિનંતી છે કે જો તમે આપણી આ ચેનલ પર નવા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજ પેટ્રોલ અને ડીઝલના બજાર ભાવનો મેસેજ મળતો રહે. તો મિત્રો, ગુજરાતમાં પેટ્રોલનો ભાવ છે સત્યાસી પોઈન્ટ સત્તાણું રૂપિયા, તેમજ રાજસ્થાનમાં પેટ્રોલનો ભાવ છે સત્તાણું પોઈન્ટ સુડતાલીસ રૂપિયા, તેમજ મુંબઈમાં પેટ્રોલનો ભાવ છે સત્તાણું પોઈન્ટ ચોત્રીસ રૂપિયા. આ ઉપરાંત મિત્રો, દિલ્હીમાં પેટ્રોલનો ભાવ છે નેવું પોઈન્ટ ત્રાણું રૂપિયા, તેમજ ગુજરાતમાં મિત્રો અત્યારે ડીઝલનો ભાવ છે સત્યાસી પોઈન્ટ સુડતાલીસ રૂપિયા, તેમજ રાજસ્થાનમાં મિત્રો ડીઝલનો ભાવ છે સત્તાણું પોઈન્ટ સુડતાલીસ રૂપિયા. તો મિત્રો, મુંબઈમાં ડીઝલનો ભાવ છે સત્તાણું પોઈન્ટ ચોત્રીસ રૂપિયા, તેમજ દિલ્હીમાં મિત્રો ડીઝલનો ભાવ છે એકાણું પોઈન્ટ એક્યાસી રૂપિયા. તો મિત્રો, આ હતા ગુજરાત, રાજસ્થાન વગેરેના મિત્રો પેટ્રોલ અને ડીઝલના બજાર ભાવ. તો મિત્રો, કોલકાતામાં પેટ્રોલનો ભાવ છે એકાણું પોઈન્ટ બાર રૂપિયા, તેમજ હૈદરાબાદમાં પેટ્રોલનો ભાવ છે ચોરાણું પોઈન્ટ ચોપન રૂપિયા, તેમજ બેંગ્લોરમાં પેટ્રોલનો ભાવ છે ત્રાણું પોઈન્ટ અઠ્યાવીસ રૂપિયા, તેમજ બિહારમાં પેટ્રોલનો ભાવ છે ત્રાણું પોઈન્ટ પચીસ રૂપિયા. તો મિત્રો, આ ઉપરાંત કોલકાતામાં ડીઝલનો ભાવ છે ચોર્યાસી પોઈન્ટ વીસ રૂપિયા, તેમજ હૈદરાબાદમાં પેટ્રોલનો ડીઝલનો ભાવ છે અઠ્યાસી પોઈન્ટ ઓગણસિત્તેર રૂપિયા, તેમજ બેંગ્લોરમાં ડીઝલનો ભાવ છે છ્યાસી પોઈન્ટ એકવીસ રૂપિયા, તેમજ મિત્રો બિહારમાં જે ડીઝલનો ભાવ છે છ્યાસી પોઈન્ટ સત્તાવન રૂપિયા. તો મિત્રો, આ હતા આજ રોજના પેટ્રોલ અને ડીઝલના તાજા બજાર ભાવ. જો મિત્રો તમે દરરોજ પેટ્રોલ અને ડીઝલના તાજા બજાર ભાવ જાણવા માંગતા હો તો મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો. જો મિત્રો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને માત્ર એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો આ વિડીયોને તમારા મિત્રો સુધી પણ જરૂરથી શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.